જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સરસ સાંભળવા જેવું આજનું કૃષ્ણ ભજન છે. જો તમને સાંભળવું ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
અમારા કાનુડાને સોનાની મોરલી, અમારા કાનુડાને સોનાની મોરલી, એ તો વગાડતો માજ મારા તડી, એ તો વગાડતો માજ મારા તડી. ધીરે વગાડે તો ના સંભળાય, ઊંચે વગાડે તો નીંદર જાય. ધીરે વગાડે તો ના સંભળાય, ઊંચે વગાડે તો નીંદર જાય. અમારા કાનુડાને સોનાની મોરલી, અમારા કાનુડાને સોનાની મોરલી, વાંસળી વગાડતો જમુનાને કાંઠડે, વાંસળી વગાડતો જમુનાને કાંઠડે, ચડીને બેસતો કદંબની ડાળે, ચડીને બેસતો કદંબની ડાળે, રમતો જાય રમાડતો જાય, ગોપીઓના ચીરા હરતો જાય. રમતો જાય રમાડતો જાય, ગોપીઓના ચીરા હરતો જાય. અમારા કાનુડાને સોનાની મોરલી, અમારા કાનુડાને સોનાની મોરલી. ગોકુળમાં વાલો ગોધેનું ચરાવતો, ગોકુળમાં વાલો ગોધેનું ચરાવતો, સર્વે ગોવાળોને ભેગા કરતો, સર્વે ગોવાળોને ભેગા કરતો, આવતો જાય મળતો જાય, ગોપીઓને રોજ પજવતો જાય. આવતો જાય મળતો જાય, ગોપીઓને રોજ પજવતો જાય. અમારા કાનુડાને સોનાની મોરલી, અમારા કાનુડાને સોનાની મોરલી. માખણ ખાવાની પડી છે આદત, માખણ ખાવાની પડી છે આદત, તેથી તે જતો મથુરાને માર્ગ, તેથી તે જતો મથુરાને માર્ગ, હરતો જાય ફરતો જાય, માખણ ખાઈને મટ ફોડતો જાય.
હરતો જાય ફરતો જાય માખણ ખાઈને માટ ફોડતો જાય અમારા કાનુડાને સોનાની મોરલી અમારા કાનુડાને સોનાની મોરલી પાતાળમાં નાથે કાળી નાગ નાથ્યો પાતાળમાં નાથે કાળી નાગ નાથ્યો ઇન્દ્ર રાજાનો ગર્વ ઉતાર્યો ઇન્દ્ર રાજાનો ગર્વ ઉતાર્યો વરસાદ વરસ્યો અંધરાધાર ગોવર્ધનને ઝાલ્યા જમણા હાથ વરસાદ વરસાવ્યો અંધરાધાર ગોવર્ધનને ઝાલ્યા જમણા હાથ અમારા કાનુડાને સોનાની મોરલી અમારા કાનુડાને સોનાની મોરલી સત્સંગમાં આવે દોડી દોડી સત્સંગમાં આવે રોજ દોડી દોડી ભક્તજનોની પ્રીત પુરાણી ભક્તજનોની પ્રીત પુરાણી હરતો જાય ફરતો જાય જાદુના કામ બધા કરતો જાય હરતો જાય ફરતો જાય જાદુના કામ બધા કરતો જાય અમારા કાનુડાને સોનાની મોરલી અમારા કાનુડાને સોનાની મોરલી.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.